હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દુધીનો હલવો. દૂધીને ખમણવાની ઝંઝટ વગર કુકરમાં 10 જ મિનિટમાં દુધીનો હલવો બનીને તૈયાર થઈ જાય છે. માવા કે મિલ્ક પાવડર વગર પણ એકદમ દાણેદાર હલવો બનાવીને તૈયાર કરીશું. તો સૌ પહેલાં કુકરમાં આપણે 2 ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં દૂધી ઉમેરી દેશું. દૂધીને મેં આ રીતે ધોઈ અને છાલ ઉતારી નાના ટુકડા કરીને લઈ લીધી છે. હવે ઘી સાથે 2 મિનિટ સુધી દૂધીને સાંતળી લેશું. આ રીતે ચમચાની મદદથી દૂધીને ફેરવતા જશું અને 2 મિનિટ સુધી સાંતળી લેશું. હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે તો કુકર ઉપર આ રીતે ઢાંકણ ઢાંકી અને ફરી પાછું આપણે 1 મિનિટ સુધી થવા દેશું. આ રીતે ઢાંકણ ઢાંકી અને દૂધીને રહેવા દેવાથી દૂધી આપણે ધોઈને ઉમેરેલી છે તો તેમાંથી પાણી છૂટું પડશે. તો હવે આપણે દૂધી બાફતી સમયે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. તમે જોઈ શકશો દૂધીમાંથી આ રીતે થોડું એવું પાણી છૂટી પડી રહ્યું છે અને દૂધીનો થોડો એવો કલર પણ બદલાઈ ગયો છે. તો આ સમયે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલું દૂધ ઉમેરી દેશું અને ચમચાથી ફરી પાછું આ રીતે બધું મિક્સ કરી લેશું અને ઢાંકણ ઢાંકી અને આપણે 4 વિસલ થવા રાખી દેશું. દૂધીમાં આ રીતે થોડું દૂધ એડ કરી અને દૂધી બાફવાથી આપણો હલવો એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે. હવે કુકરમાં 4 વિસલ થઈ ગઈ છે. કુકરની વરાળ નીકળી જાય એટલે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લેશું. તમે જોઈ શકશો દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે અને જે આપણે દૂધ ઉમેર્યું હતું એની આ રીતે કણી પડી ગઈ છે. તેના લીધે આપણો હલવો એકદમ દાણેદાર બનીને તૈયાર થશે. હવે મેસરની મદદથી આપણે દૂધીને મેશ કરી લેશું. દૂધી ગરમ ગરમ હોય ત્યારે જ મેશ કરી લેવાની. હવે બધી દૂધી આ રીતે મેશ થઈ ગઈ છે. હવે હું તેને એક પેનમાં કાઢી લઉં છું. તમારે જો હલવો કુકરમાં બનાવવો હોય તો પણ બનાવી શકો છો. મારું કુકર અહીં મોટું હતું એટલે મેં તો બધી દૂધીને પેનમાં લઈ લીધી છે. હવે આપણે તેને ગેસ ઉપર ચડાવી દેશું અને તેમાં એક મોટો કપ જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેરી દેશું. ચમચાની મદદથી દૂધને આ રીતે દૂધી સાથે મિક્સ કરી લેશું. બધું દૂધ બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. દૂધ બધું બળે છે ત્યાં સુધીમાં વચ્ચે વચ્ચે આપણે દૂધીને આ રીતે હલાવતા રહેશું અને કોઈ મેસરની મદદથી આ રીતે ફરી પાછી મેશ કરી લેશું, જેથી કરીને દૂધીમાં કોઈ પણ કટકી રહી ગઈ હોય તો એ પણ આ રીતે ગરમ ગરમ દૂધીમાં એકદમ સરસ મેશ થઈ જશે. દૂધીમાં દૂધ બળે છે ત્યાં સુધીમાં આપણે આ રીતે મેશ કરવાનું કામ પણ કરી લેશું. તમે જોઈ શકશો દૂધી એકદમ સરસ મેશ થઈ ગઈ છે. બધી દૂધી આ રીતે મેશ કરી લીધી છે. હજી પણ દૂધીમાં થોડો દૂધનો ભાગ છે, તો બધું દૂધ બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. 1થી 2 મિનિટ જેવો સમય લાગશે. વચ્ચે વચ્ચે ચમચાની મદદથી આ રીતે દૂધીને ફેરવતા રહેશું અને ક્યાંય પણ જો દૂધીની કટકી દેખાય તો તેને ચમચાની મદદથી આ રીતે મેશ કરી લેવાની.
હવે 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકશો કે દૂધીમાંથી બધું દૂધ બળી ગયું છે. દૂધીને આ રીતે સાઈડમાં કરીએ છીએ તો જરા પણ દૂધ નીતળતું નથી. તો હવે આપણે તેમાં ઘરની મલાઈ ઉમેરી દેશું. અહીં આપણે માવા કે મિલ્ક પાવડરનો ઉપયોગ કરતા નથી, તો ઘરમાં રહેલી દૂધની મલાઈ ઉમેરી દેવાની. મેં અહીં 2 મોટી ચમચી જેટલી દૂધની મલાઈ લીધેલી છે. મલાઈ બધી દૂધી સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી થવા દેશું. મલાઈ ઉમેર્યા બાદ તેમાંથી પણ થોડું એવું દૂધ છૂટું પડશે. તો ફરી પાછું બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. 2 મિનિટ જેવો સમય લાગશે. હવે તમે જોઈ શકશો મલાઈ અને દૂધી બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. તો આ જ રીતે બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ હલવાને બજાર જેવો લુક આપવા માટે 1 પિંચ જેટલો ફૂડ કલર ઉમેરું છું. કલર ઉમેરવો એકદમ ઓપ્શનલ છે. જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ જરા એવો કલર ઉમેરવાથી હલવાનો લુક એકદમ બજાર જેવો આવે છે. તો બધો કલર હલવા સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેશું. થોડીક જ વારમાં બધો હલવો અને આપણું ઉમેરેલો કલર બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. ગેસને આપણે એકદમ લો રાખવાનો છે, જેથી કરી અને હલવો તળિયે બેસે નહીં. હવે બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. તો ત્યારબાદ હું એમાં અડધો કપ જેટલી ખાંડ ઉમેરું છું. માપમાં જોશું તો આ 100 ગ્રામ ખાંડ છે. 1 કિલો દૂધીની સામે મેં 100 ગ્રામ ખાંડ લીધેલી છે. તમને જો વધારે ગળ્યું પસંદ હોય તો તમે 150 ગ્રામ ખાંડ લઈ શકો છો. હવે ખાંડ ઉમેર્યા બાદ તમે જોઈ શકશો ખાંડનું આ રીતે પાણી થશે અને હલવો આપણો આ રીતે એકદમ ઢીલો થઈ જશે. તો બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેમ આપણો હલવો પહેલાં ઢીલો થતો જશે અને જેમ જેમ ખાંડ બળી જશે તેમ તેમ હલવો આપણો પાછો ડ્રાય થઈ જશે. હવે 1 ચમચી તેમાં એલચી પાવડર ઉમેરી દેશું અને ખાંડનું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. 2 મિનિટ જેવો સમય લાગશે. હવે તમે જોઈ શકશો કે ખાંડમાંથી બધું પાણી આપણું હલવામાંથી ખાંડનું બધું પાણી બળી ગયું છે. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને તૈયાર કરેલા હલવાને આપણે ગેસ ઉપરથી ઉતારી અને થોડી વાર માટે ઠંડો કરવા રાખી દેશું. આ હલવાને તમારે ગરમા ગરમ સર્વ કરવો હોય તો પણ કરી શકો છો. ઉપરથી ડ્રાયફ્રૂટ ઉમેરી અને ગરમા ગરમ પણ સર્વ કરી શકાય છે, પણ થોડો એવો સેટ થઈ જશે તો હલવો આ રીતે આપણો સરસ જામી જશે. થોડી વાર માટે મેં રાખી દીધો હતો. ત્યારબાદ હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું અને તૈયાર કરેલા હલવા ઉપર આપણે કાજુ, બદામ અને કિસમિસથી ગાર્નિશિંગ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દૂધીનો હલવો કેવો બન્યો છે તે કોમેન્ટ કરીને જણાવજો. છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા હલવાની રેસિપી, તો એકવાર તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો.